દાદાના દેરાસર પર ઉડે રે ધજા, દાદાના દેરાસર પર ઉડે રે ધજા, ઉડે રે ધજા, ઉડે રે ધજા, એને જોવાની મજા. ફરકે છે ધજા, એને જોવાની મજા. દાદાના, દાદાના દેરાસર પર ઉડે રે ધજા, દાદાના દેરાસર પર ઉડે રે ધજા. શ્વેત લાલ છે એમાં રંગો, અરિહંત સિદ્ધને નામ. ચડતી ધજા જોવા માટે ઉમટે આખું ગામ. જુઓ જો ધજા તો, જુઓ જો ધજા તો સંસારથી રજા. ઉડે છે ધજા, ઉડે છે ધજા, એને જોવાની મજા. ફરકે છે ધજા, એને જોવાની મજા. દાદાના, દાદાના દેરાસર પર ઉડે રે ધજા, દાદાના દેરાસર પર ઉડે રે ધજા, દાદાના દેરાસર પર ઉડે રે ધજા.
જીન મંદિરોના ઉચ્ચ શિખરે લહેરાતી ધજા અરિહંત અને સિદ્ધરૂપી પૂર્ણ પરમેશ્વર તત્વને દર્શાવતી ધજા, મુખમાંથી નમો જીણાણમ બોલવા પ્રેરતી ધજા, પરમના દર્શન માટે બોલાવતી ધજા એટલે જિનશાસનનું પ્રતીક, સિમ્બલ ઓફ સોવરેન્ટી. પૃથ્વીતલ ઉપર તીર્થંકરોનું સદેહે વિચરણ એટલે સાક્ષાત ધર્મના ઐશ્વર્ય, ધર્મના પ્રભાવનું પાવન દર્શન. તીર્થંકરોની હાજરીમાં અનેક જીવો પોતાના કલ્યાણને સાધે છે, પરંતુ આ તો પાંચમો આરો અને હોંડા અવસર્પિણી કાળ, સાક્ષાત તીર્થંકરનો વિયોગ. આવા દુષમ કાળમાં જ્યાં એક બાજુ સાધના માટે વિપરીત દ્રવ્ય, ક્ષેત્ર, કાળ, ભાવ છે, ત્યાં જ બીજી બાજુ આશ્વાસનની મીઠી વીરડી સમાન જીનબિંબ અને જીન મંદિરો પણ આપણને પ્રાપ્ત થયા છે.
આ જીનબિંબ એ કંઈ પથ્થરનો ટુકડો નથી, પરંતુ ગુરુ ભગવંતો દ્વારા તેમાં પ્રાણ પુરાયા છે. અજોડ તારક શક્તિ ધરાવતી આ જીન પ્રતિમાની સ્થાપના જીન મંદિરોમાં થાય છે. જીન મંદિરનું નિર્માણ અને તેમાં જીન પ્રતિમાની મહામંગલકારી પ્રતિષ્ઠા એ ગ્રહસ્થ જીવનના અનેક સત્કાર્યોમાંનું એક સત્કાર્ય છે. આવા સત્કાર્યો કરવાની સોનેરી પળોએ જાણે હૈયા હિલોળે ન ચડ્યા હોય તે રીતે આનંદ અને ઉમંગ સાથે ભવ્યાત્માઓ સત્કાર્યો તો કરતા જ હોય છે, પરંતુ સત્કાર્યો કર્યા પછી તેનું વારંવાર સ્મરણ, અનુમોદના તથા ભાવોમાં અભિવૃદ્ધિ કરવા જીનશાસનમાં સુંદર ગોઠવણ છે. સત્કાર્યોની વાર્ષિક ઉજવણી રૂપ વર્ષગાંઠની. આ દિવસે ભૂતકાળમાં કરેલા સત્કાર્યોને યાદ કરીને તેની ઠાઠમાઠથી ઉજવણી કરાય છે, જે ભાવવૃદ્ધિનું અને ગુણાકારમાં ફળ પ્રાપ્તિનું કારણ બને છે. સંસારમાં પણ તમે જાત જાતના સેલિબ્રેશન્સ કરતા જ હોવ છો, જેમ કે બર્થડે સેલિબ્રેશન, એનિવર્સરીની ઉજવણી, સંતાનો ડિસ્ટિંક્શન લાવે તો તેની પાર્ટી, MBA, IIT જેવી ડિગ્રીની વધાઈ. આવું તો કેટલુંય સંસારમાં ચાલે જ છે, પરંતુ આ બધી પાપ કાર્યની ઉજવણી છે. પાપોનું એપ્રિસિએશન, તેની ઉજવણી, તેનો આનંદ, હરખ એ પાપ કર્મોનું એકાઉન્ટ વધારનારું છે. જ્યારે ધર્મના ક્ષેત્રમાં સત્કાર્યની વાર્ષિક ઉજવણી છે, જેને વર્ષગાંઠ કહેવાય છે. વર્ષગાંઠ એટલે શું? કોઈ પણ બે વસ્તુને જોડવી હોય તો ગાંઠ લગાવવામાં આવે છે. આ ગાંઠ જોડાણને ઇન્ડિકેટ કરે છે. જીવનમાં સુકૃતો કર્યા પછી આખી જિંદગી તે સુકૃતોની યાદ મનમાં તાજી રાખવા, વારંવાર તેની અનુમોદના કરવા, ફરી ફરી આવા સત્કાર્યો કરવાની ભાવના જીવંત રાખવા અને આગળ વધીને લાઈફ ટાઈમ આ સત્કાર્યો સાથેના ગઠબંધને બંધાઈ રહેવા માટે ભૂતકાળમાં કરેલા સુકૃતોની વાર્ષિક ઉજવણી કરવાની આપણે ત્યાં પરંપરા છે. તેને જ વર્ષગાંઠ કહેવાય છે. આ પરંપરા જીનશાસનમાં આપણને મળેલી સુંદર ભેટ છે. આપણને મળેલું આ જિનશાસન પણ લોકોત્તર છે. જૈન ધર્મની હરેક ક્રિયા, એક એક આલંબન પણ લોકોત્તર છે અને તેની ઉજવણી પણ લોકોત્તર છે. અદ્ભુત એવા જીનશાસનમાં સત્કાર્યની વાર્ષિક ઉજવણી પણ સત્કાર્યથી જ થાય છે. જેમ કે અમુક સત્કાર્યોની ઉજવણી રાત્રિ જાગરણથી કરાય છે. ઉપધાન માળારોપણની ઉજવણી તપ ત્યાગથી કરાય છે. તે જ રીતે જિનાલય નિર્માણની વાર્ષિક ઉજવણી ધજારોહણ દ્વારા થાય છે. તમે ઘણીવાર દૂરથી ધજા જોઈને અહોભાવથી નમો જીણાણમ બોલ્યા હશો. લહેરાતી ધજા જોઈ હર્ષભેર દોડીને જીન મંદિરના દર્શન કરવા પણ ગયા હશો. પરંતુ આ ધજા શું છે?
તેનો મહિમા શું છે તે ક્યારેય વિચાર્યું છે? ધજા શબ્દ તરીકે વિચારો તો એક જ શબ્દ છે, અક્ષર તરીકે વિચારો તો બે અક્ષર જ છે, દ્રવ્ય તરીકે વિચારો તો એક કપડાનો ટુકડો છે અને વર્ણ તરીકે વિચારો તો લાલ અને સફેદ બે વર્ણનું સંયોજન છે. પરંતુ ધજા એટલે દેખાવમાં સુશોભિત કરેલો કપડાનો ટુકડો જ છે શું? એનાથી વિશેષ કાંઈ નથી? હકીકતમાં આ લહેરાતી ધજાનું મહત્વ આના કરતાં કંઈ ગણું વધારે છે, પરંતુ એ સમજનારા કેટલા? એની સામે આજે પણ લોકોમાં રાષ્ટ્રધ્વજનું મહત્વ કેટલું? જેમ નેશનલ ફ્લેગ આપણા દેશનું સિમ્બોલ ગણાય છે, તેના સન્માનમાં દેશનું સન્માન અને તેના અપમાનમાં દેશનું અપમાન ગણાય છે. દેશના પીએમ તો તેને સન્માન આપે જ, પરંતુ બીજા હેડ ઓફ સ્ટેટ માટે પણ તે વેલ્યુએબલ ગણાય. અરે યુએનઓમાં પણ તે કન્ટ્રીના સ્ટેટસ પ્રમાણે તેના ફ્લેગનું માન જાળવવામાં આવે છે. વળી જે રીતે નેશનલ ફ્લેગ તે કપડાનો ટુકડો નથી પણ રાષ્ટ્રનું પ્રતીક છે, ગૌરવ છે, તે જ રીતે ધજા પણ પ્રતીક છે જીનશાસનનું. ધજા આકારથી તો મંગળકારી છે જ, સાથે સાથે શુભ સંકેતના સૂચક રૂપ પણ છે, શુકનવંત પણ છે. ખુદ તીર્થંકરોની માતા 14માંથી એક સ્વપ્નમાં ધજાને જુએ છે, જાણે તીર્થંકરની પધરામણીને આવકારતી ન હોય. હવે તમે જ વિચારો કે ગગનચુંબી જિનાલયોના શિખરે લહેરાતી ધજાને ખાલી કપડાનો ટુકડો શી રીતે કહેવાય? આ ગૌરવવંતી ધજામાં જૈન ધર્મના ઈશ્વર તત્વની સફેદ અને લાલ વર્ણ દ્વારા સ્થાપના છે. આ કલર કોમ્બિનેશન પણ યુનિક અને ફિક્સ છે. જેમ ઇન્ડિયન ફ્લેગ માટે ત્રિરંગી ઝંડો બોલાય ને, કેસરી, સફેદ અને લીલો, આ ત્રણેય રંગ ઇન્ડિયાની સ્પેશિયાલિટીને ઇન્ડિકેટ કરે છે. જેમ કેસરી રંગ શૌર્યતાને દર્શાવે છે, સફેદ રંગ શાંતિને બતાડે છે અને લીલો રંગ વિકાસ અને સમૃદ્ધિને જણાવે છે. ઇવન મોટી મોટી કંપનીઝ કે ઇન્સ્ટિટ્યુશન્સના પણ પોતપોતાના લોગો હોય છે. એમાં અમુક સિમ્બોલ્સ, કલર, ડિઝાઇન મૂકવામાં આવે છે જે તે કંપનીની યુનિકનેસને દર્શાવે છે. જેમ વર્લ્ડ ફેમસ ઓલિમ્પિક્સનો લોગો તમને યાદ જ હશે, તેમાં 5 રિંગ્સ છે. ઓશિયાનિયા, જે યુરોપ, અમેરિકા, આફ્રિકા અને એશિયા, આ 5 કન્ટિનેન્ટ્સને સિમ્બોલાઇઝ કરે છે. તે જ રીતે ઓડી કંપનીના લોગોમાં પણ 4 ઇન્ટરલોકિંગ રિંગ્સ છે, જે 4 કંપનીઝના મર્જરને દર્શાવે છે. Amazon company A to Z બધી જ પ્રોડક્ટ્સનું વેચાણ કરે છે, તે એક એરો દ્વારા લોગોમાં ડિનોટ કરવામાં આવ્યું છે. તેવી જ રીતે ધજાના સફેદ અને લાલ રંગ સિમ્બોલ છે જૈન ધર્મના ઈશ્વર તત્વના. જીન શાસનનું મૂળ બીજ પરમેશ્વર તત્વ છે, જે બે સ્વરૂપે છે, અરિહંત અને સિદ્ધ. શક્તિ અને ઐશ્વર્યમાં ટોપમોસ્ટ અને ગુણોમાં સુપ્રીમ વિશ્વ વિજેતા બનેલા તીર્થંકરોને શ્વેતવર્ણથી દર્શાવાય છે.
અને સર્વકર્મનો ક્ષય કરી પૂર્ણ મુક્ત અવસ્થાને પામેલા સિદ્ધોને લાલ વર્ણથી દર્શાવાય છે. જો મૂળનાયકની પ્રતિમા અષ્ટપ્રાતિહાર્યયુક્ત અરિહંત ભગવાનની હોય તો ધજામાં વચ્ચે સફેદ વર્ણ અને આજુબાજુ લાલ વર્ણ રાખવામાં આવે છે. અને જો સિદ્ધ અવસ્થાની પ્રતિમા મૂળનાયક તરીકે હોય તો વચ્ચે લાલ અને આજુબાજુ શ્વેત વર્ણ રાખવામાં આવે છે. આમ ધજાના રંગોમાં પણ પ્રતીકરૂપે પરમાત્મા તત્વનું કનેક્શન છે. આ જગતમાં પરમેશ્વર તત્વથી ઊંચું કોઈ તત્વ નથી. તેમના ઉપદેશથી ઊંચી કોઈ વાણી નથી. તેમણે દર્શાવેલ માર્ગને છોડીને બીજો સુખી થવાનો કોઈ માર્ગ નથી. જીનશાસનથી ઊંચું બીજું કોઈ તારક આલંબન નથી. જીનશાસનની ભાવથી પ્રાપ્તિમાં જ જીવમાત્રની સુરક્ષા છે, ઉદ્ધાર છે. જ્યાં સુધી આ પરમ તત્વ, તેમનો ઉપદેશ, તેમનો દર્શાવેલો માર્ગ જગતમાં ફેલાતો રહેશે ત્યાં સુધી વ્યવહારથી જીનશાસન ઝળહળતું રહેશે. જગતમાં ધર્મો તો અનેક છે, તેમાંથી જો તમને જૈન ધર્મ સૌથી ઊંચો અને ચડિયાતો લાગ્યો હોય, આચાર, વિચાર, તત્વજ્ઞાન, ફિલોસોફીની દ્રષ્ટિએ અજોડ લાગ્યો હોય, તો તમારા મનમાં કાયમ ખાતે ભાવ તો જોઈએ જ કે આ શાસનને પામીને હું મારું જીવન ઇન્ટરનલી એનરિચ કરું અને સાથે સાથે બીજાને પણ આવો ઉત્તમ ધર્મ પમાડું. જેમ પુખરવડ દિવઢ્ય સૂત્રમાં બોલીએ છીએ કે ધમ્મો વઢ્ઢૌ સાસવો વિજયો ધમ્મોત્તરમ વઢ્ઢૌ. જગતમાં તીર્થંકર કથિત ધર્મ વૃદ્ધિ પામે, જીનશાસન જયવંતું રહે, હંમેશા તેનો પ્રભાવ તેજ જગતમાં ફેલાતા રહે. આવા ભાવ સાથે ધજારોહણ કરવાનું છે. આખા જગતમાં જીનશાસનનો ડંકો વગાડવાના લક્ષ્ય સાથે ધજા ચડાવવાની છે અને સાથે પ્રભુને હરખથી પ્રાર્થના કરવાની છે કે હે પ્રભુ, ધજા લહેરાવવાના આ અમૂલ્ય અવસરે મારા દોષો ક્ષય થાય, સંકલેશો નાશ પામે, મારા સંવેગ એટલે મોક્ષની ઈચ્છા તથા નિર્વેદ એટલે સંસારનો કંટાળો એની વૃદ્ધિ થાય તથા આપની કૃપાથી હું બને એટલાને જીનશાસનથી પ્રભાવિત કરી શકું, લોકહૃદયમાં જીનશાસનનું ગૌરવ વધારી શકું એવી મને શક્તિ મળજો. જીનશાસનની પ્રભાવના રક્ષા કરવામાં આપણે જેટલા સહાયક બનશું, સમય શક્તિનો ભોગ આપશું, એટલો આપણા સૌનો આ ભાવ સફળ છે. આવો જ એક મંગલકારી ધજારોહણનો પ્રસંગ આવી રહ્યો છે ઝવેર રોડ મુલુંડ સંઘના આંગણે. શ્રી વાસુપૂજ્ય દાદાની છત્રછાયામાં 70મી ધજારોહણ ફાગણ સુદ પાંચમ સોમવાર તારીખ 7મી માર્ચ 2022ના શુભ દિવસે જેમના રગે રગમાં શાસનનો અવિહડ રાગ અને નિષ્ઠા છે, શાસનની ચિંતા અને દાઝ છે. કેટલાય હેલ્થ ઇશ્યુઝની વચ્ચે પણ જેઓ શાસન રક્ષા, તીર્થરક્ષા આદિના કાર્યોમાં સતત એક્ટિવ છે. વર્તમાનમાં જ શત્રુંજય તીર્થ માટે ગુજરાત હાઈકોર્ટે જે ચુકાદો આપ્યો અને તે અંતર્ગત પેઢીએ જે સબમિશન્સ કર્યા તેને લીધે આપણું આ શાશ્વતું તીર્થ મહાજોખમના આરે આવી ઊભું છે. આ તીર્થની રક્ષા માટે દિવસ રાત જેઓ મહેનત કરી રહ્યા છે, રક્ષા એ જ જેમનું લાઈફ ટાઈમ મિશન છે. પોતાનું આખું જીવન શાસન રક્ષા, તીર્થ રક્ષા માટે જ જેમણે સમર્પિત કર્યું છે, એવા અડગ મનોબળ અને વર્સાટાઇલ પર્સનાલિટીના ધારક, ધર્મતીર્થ સંરક્ષક પરમ પૂજ્ય ગચ્છાધિપતિ શ્રીમદ વિજય યુગભૂષણ સુરી મહારાજાની પાવન નિશ્રા અને સાથે તેમના વિશાળ પરિવારની પુનિત પધરામણી. ખુદ ગચ્છાધિપતિ શ્રી કહે છે કે આ શાસનથી અમને જે મળ્યું છે તે બીજા કોઈ પાસેથી નથી મળ્યું અને બીજા કોઈ આપવા સમર્થ પણ નથી. આપણે સૌ પણ શાસનનું ઋણ સ્વીકારી શાસનના સુભટ બનીએ, તીર્થરક્ષા આદિના કાર્યોમાં યથાશક્તિ યોગદાન આપીએ, શાસનની યત્કિંચિત સેવા કરી ભવ સફળ કરીએ એવી શુભ મંગલ કામના. નમોસ્તુ તસ્મૈ જિનશાસનાય.